પોરબંદરના ઉદ્યોગનગર વિસ્તારનો મુખ્ય માર્ગ બિસ્માર છે, જેને કારણે ઉદ્યોગકારોને અવરજવરમાં મુશ્કેલી વેઠવી પડે છે. એટલું જ નહીં, પરંતુ કારખાનામાં કામ કરતા શ્રમિકો અને કર્મચારીઓને પણ પરેશાનીનો સામનો કરવો પડે છે. હાલ ચોમાસામાં તો સ્થિતિ વધુ બગડી છે, તેથી તેનું નવીનીકરણ કરવું જરૂરી બન્યું છે. પોરબંદર જીઆઈડીસીના રોડ ઘણા સમયથી ડેમેજ થયેલ છે અને પેચવર્ક કરવું ખૂબ જરૂરી છે. તેમાં પણ આશાપુરા ચોકથી ઓરિએન્ટ જતો મુખ્ય રસ્તો શરૂઆતમાં જ અતિ બિસ્માર હાલતમાં નજરે ચડે છે. આ માર્ગ પર મસમોટા ગાબડા પડી ગયા છે. વાહનોને પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે. અવારનવાર નાના મોટા અકસ્માત થાય છે, વાહનોમાં નુકસાન થાય છે. તેમાં પણ હાલ વરસાદને કારણે ખાડાઓમાં પાણી ભરાતા હાલત વધુ બગડી છે. આ માર્ગ પર નિયમિત રીતે ઉદ્યોગકારો, શ્રમિકો ઉપરાંત રહેણાંક વિસ્તાર હોવાથી સોસાયટીઓના રહેવાસીઓ પણ પસાર થાય છે, પરંતુ હાલ અહીં પસાર થવું પણ મુશ્કેલ બન્યું છે, ત્યારે તેનું વહેલી તકે નવીનીકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. બિસ્માર રસ્તાને કારણે આ વિસ્તારની સોસાયટીના હજારો લોકો ખૂબ જ નુકસાની વેઠવી પડી રહી છે. આ માર્ગ પર અતિભારે બિસ્માર હોવાથી અકસ્માત થવાની શક્યતાઓ સેવાઈ રહી છે. રાત્રે તો દિવસ કરતાં પણ સ્થિતિ વધુ વિકટ બને છે. ગાબડામાં પાણી ભરેલા હોવાથી અનેક વાહનો ખાડામાં ખાબકે છે અને અકસ્માતો પણ સર્જાય છે. જીઆઈડીસી જતા મુખ્ય માર્ગની જ આવી સ્થિતિ હોવાથી હજાર લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે દર ચોમાસે આવી જ સ્થિતિ સર્જાય છે. આથી વ્યવસ્થિત અને મજબૂત રોડ બનાવવામાં આવે તો લોકોની સમસ્યાનું નિરાકરણ આવી શકે તેમ છે. જીઆઈડીસી હોવાથી ભારે વાહનોની પણ સતત અવરજવર રહે છે અને આવા વાહનો પણ મસમોટા ગાબડામાં અવારનવાર ફસાય છે. બિસ્માર રસ્તાને કારણે અહીંના દુકાનદારોને પણ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે, ત્યારે વહેલી તકે રસ્તાનું નવીકરણ કરવું ખૂબ જ જરૂરી બન્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.